જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં તમારું સ્વાગત છે. મિત્રો, હમણાં GSRTC દ્વારા હેલ્પરની ભરતી જાહેર થઈ છે. આ ભરતીની તૈયારી માટે આપણી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવી છે. અમારી ચેનલ સાથે તમે જોડાયેલા રહો. અમારી ચેનલમાં હેલ્પરના સિલેબસ પ્રમાણે તમામ વિડીયો લેક્ચર અપલોડ કરવામાં આવે છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું GSRTC હેલ્પરની પરીક્ષા માટે ઉપયોગી GSRTC conductor 29/12/2024ના રોજ લેવાયેલ પરીક્ષા, જેમાં ગુજરાતી વ્યાકરણ, ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતની ભૂગોળ, જેમાં જે પ્રશ્નો પૂછાયેલા છે તો તેના વિશે આ ચર્ચા આ વિડીયોમાં આપણે કરીશું. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. અહીં તમે જોઈ શકો છો જે 29/12/2024ના રોજ લેવાયેલું કંડક્ટરનું પેપર. તો અહીં તમે જોઈ શકો છો, નીચે પૈકી કઈ જોડણી અયોગ્ય છે? મુમૂર્ષા, યુયુત્સા, કીડિયારું, પિરામિડ. તો અયોગ્ય જોડણી કઈ છે, એટલે કે ખોટી જોડણી કઈ છે? તો વાત કરીશું, મુમૂર્ષા સાચું છે, કીડિયારું સાચું છે, પિરામિડ સાચું છે, તો આ જોડણી ખોટી છે. તો આ તમારો સાચો જવાબ છે. જેમાં યુયુત્સાનો અર્થ છે લડવાની ઈચ્છા, જેની લડવાની ઈચ્છા હોય તેને યુયુત્સા. સાચી જોડણીને આપણે કઈ રીતે લખશું? તો સાચી જોડણી અહીં તમને બતાવી દઉં. આ રીતે સાચી જોડણી આવશે. મુમૂર્ષા એટલે કે મરવાની ઈચ્છા, કીડિયારો તો જે કીડીઓ જ્યાં રહેતી હોય તેને કીડિયારું આપણે કહીશું, પિરામિડ. એના પછી વાત કરીશું, મટકું માર્યા વગર જોવું અર્થ માટે યોગ્ય શબ્દ સમૂહ. મટકું માર્યા વગર જોવું એટલે કે અહીં તમે ઓપ્શન જોઈ શકો છો, મુખ્તિયાર, નયનબાણ, પુષ્પધન્વા, અનિમેષ. તો મટકું માર્યા વગર જોવું તેનો સાચો જવાબ છે શબ્દ સમૂહ માટે અનિમેષ. એના પછી વાત કરીશું, ગોળના પાણીએ નહાવું રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. ખૂબ ફાયદો થવો, ઓપ્શન બી મહામુશ્કેલી ટળવી, સી ઈર્ષા થવી, ડી છેતરાવું. તો ગોળના પાણીએ નહાવું તો તેનો સાચો જવાબ છે છેતરાવું. નેક્સ્ટ જોઈશું, સંધિ જોડો. ભા વત્તા કર, ભાકર, ભાંકર, ભાસ્કર અને ભાખર. તો તેનો સાચો જવાબ છે સી ભાસ્કર. એના પછીનો પ્રશ્ન, અસત્ય માહિતી પ્રભુ પરમ સત્ય તું લઈ જા કયો છંદ છે? તો મિત્રો, છંદ વિશે આપણે અલગથી એક વિડીયો બનાવશું, છંદ, અલંકાર અને સમાસ માટે, તેમાં ડિટેલમાં આપણે ચર્ચા કરીશું. તો આનો સાચો જવાબ છે શિખરણી, ઓપ્શન ડી સાચો જવાબ છે. અસત્યો માહિતી પ્રભુ પરમ સત્ય તું લઈ જા, તો જે શિખરણી છંદ છે. આપણે તેના વિશે ડિટેલમાં વિડીયો બનાવશું મિત્રો. એના પછી વાત કરીશું, નીચે પૈકી કયો છંદ માત્રા મેળ છંદ છે? અહીં માતા લખ્યું છે મિત્રો, માત્રા આવે, માત્રા મેળ છંદ છે. તો દોહરો, પૃથ્વી, માલિની, વસંત તિલકા.
તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, દોહરો આવે. એના પછી વાત કરીશું અલંકાર ઓળખાવો. પ્રેમ પદાર્થ અમે પામીએ, વામીએ જન્મ મરણ જંજાળ. તો અહીં મિત્રો તમે જોઈ શકો પામીએ અને વામીએ એકબીજા આંતરપ્રાસ મળે છે, જેને આપણે કહીશું આંતરપ્રાસ અથવા તો પ્રાસ સાંકળી. પામીએ વામીએ તો શું એક પ્રાસ બેસે છે, તો તેને આંતરપ્રાસ અથવા તો પ્રાસ સાંકળી તરીકે ઓળખવામાં આવે છે. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી. એના પછી વાત કરીશું વાક્ય પ્રકાર ઓળખાવો. તેનાથી જોરથી હસાયું, તેનાથી જોરથી હસાયું. કર્તરી, કર્મણી, ભાવે, પ્રેરક. તો તેનો સાચો જવાબ છે ભાવે પ્રયોગ છે. અહીં તમે પછી વિરોધાર્થી શબ્દ આપેલા છે, વિરોધી શબ્દ ઓળખાવો. ગાફેલ. તો મિત્રો ગાફેલનો વિરોધાર્થી શબ્દ સાવધ. ઓપ્શન બી સાચો જવાબ છે સાવધ. એના પછી વાત કરીશું અલગ અર્થ પડતા શબ્દ ઓળખાવો. અલગ અર્થ પડતો શબ્દ ઓળખાવો. પંકજ, સરોજ, કાલિંદી, નલિન. તો મિત્રો અહીં તમે જોઈ શકો છો પંકજ, સરોજ, નલિન, તો ત્રણેય સમાનાર્થી શબ્દો છે. તો કાલિંદી છે એ અલગ છે, તો અલગ પડતો શબ્દ કાલિંદી. નેક્સ્ટ, અહીં જોઈશું જે આપણે જે પ્રશ્નો છે ભૂગોળનો છે. પ્રસિદ્ધ પર્યટન સ્થળ ધોળાવીરા કચ્છ જિલ્લાના ખાલી જગ્યા તાલુકામાં સ્થિત છે. તો ધોળાવીરા કયા તાલુકામાં છે? કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકામાં. ઓપ્શન બી સાચો જવાબ છે. એના પછી જોઈશું નીચે પૈકી કયા ગુજરાતી ખેલાડીએ વર્ષ 2024ના પેરિસ ઓલિમ્પિકમાં ભાગ લીધેલ નથી? તો અહીં જોઈશું હરમિત દેસાઈ ભાગ લીધેલો છે, માનવ ઠક્કર ભાગ લીધેલો, ઈલા વેનિલ વાલારીવાન ભાગ લીધેલો છે, તો માના પટેલે નથી લીધેલો. ઓપ્શન સી સાચો જવાબ. એના પછી વાત કરીશું નીચે પૈકી જિલ્લા અને તેના સ્થિત તાલુકાની કઈ જોડી યોગ્ય નથી? તાપી તો નિઝર, સાબરકાંઠા તો તલોદ, રાજકોટ તો ગોંડલ, તો બધા સાચા છે. અહીં જામનગર દિયોદર, દિયોદર બનાસકાંઠામાં આવેલું છે, એટલે આ જોડ ખોટી છે. ઓપ્શન ડી સાચો જવાબ છે. નેક્સ્ટ, ગુજરાતનો નીચે પૈકી કયો જિલ્લો સમુદ્રને સ્પર્શતો નથી? તો અહીં અમરેલી, વલસાડ, નવસારી સ્પર્શે છે, જ્યારે તાપી નથી સ્પર્શતો. તો સાચો જવાબ છે સી. એના પછી વાત કરીશું ગુજરાતનો કયો જિલ્લો કેન્દ્રના આકાંક્ષી જિલ્લા કાર્યક્રમ અંદર આવેલો છે? તો ડાંગ, નર્મદા, અરવલ્લી, પંચમહાલ. તો તેનો સાચો જવાબ છે નર્મદા. તો જેમાં બે જિલ્લાઓ છે, એક નર્મદા અને એક દાહોદ. નેક્સ્ટ, ગુજરાતનું નીચે પૈકી કયું સ્થળ યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સ્થળમાં સમાવિષ્ટ છે? ચાંપાનેર, ધોળાવીરા, પાટણની રાણકી વાવ, આપેલ તમામ. તો સાચો જવાબ છે આપેલ તમામ, બધાય સમાવિષ્ટ છે. ગાંધીજી દ્વારા કઈ સાલમાં ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના થઈ? 1915, 1920, 1925, 1928. તો તેનો સાચો જવાબ છે ગુજરાત વિદ્યાપીઠ 1920માં સ્થાપના થયેલી. ઓપ્શન બી સાચો જવાબ છે. એના પછી વાત કરીશું, ગુજરાત સાહિત્ય પરિષદનું મુખપત્ર કયા નામે પ્રસિદ્ધ છે? શબ્દસૃષ્ટિ, દાંડીયો, કુમાર, પરબ. તો તેનો સાચો જવાબ છે પરબ. એના પછી વાત કરીશું, ગુજરાતમાં કુલ કેટલા રાષ્ટ્રીય ઉદ્યાનો આવેલા છે? તો ગુજરાતમાં ઓપ્શન એ 2, બી 4, સી 6, ડી 8. તો તેનો સાચો જવાબ છે બી 4 રાષ્ટ્રીય ઉદ્યાનો આવેલા છે. ગુજરાત રાજ્યમાં વર્ષ 2021ની વસ્તી, સોરી મિત્રો, ગુજરાત રાજ્યમાં વર્ષ 2011ની વસ્તી ગણતરી મુજબ નીચે પૈકી કયા જિલ્લામાં સ્ત્રી પુરુષ જાતિ પ્રમાણ સૌથી વધુ છે? તાપી, દાહોદ, નર્મદા, પંચમહાલ. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ તાપી. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ગુજરાતી વ્યાકરણ, ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતની ભૂગોળ, જે જીએસઆરટીસી કંડક્ટરની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોની ચર્ચા કરી. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને અવનવા વિડીયોમાંની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. Thank you for watching this video.